જંગ જોમે કે રંગ જોમે?
આ મારો બંકો બંકો બંકો. હા. માણસ હોય એમને એક ફેરા કહેવાય, વારંવાર જાહેરાત ના કરાય. હા, વાઘુભા આવી ગયા છે ભાઈ. હા હા. હરીફાની એન્ટ્રી બાકી છે. આ બંકો હરીફા આવી ગયા છે ભાઈ. હરીફાની એન્ટ્રી આલો. હા, આહો, માર કાકો કેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. હા, અમારે હરીભાઈ આવી ગયા છે. દોડધામી ના કરશો, મંડપ પર છે ભાઈ. હા, બધાને ફોટા પાડવાના છે.
માફી માંગુ છું, કારણ કે વાયકન ટાઈમ હતો આપણે 12 વાગ્યાનો, બરાબર, પણ ટ્રાફિકના કારણે અને રસ્તાના કારણે વાયકન આવવાનું અડધી કલાક લેટ થઈ ગયું. એ બદલ તમામ અમારા ચાહક મિત્રોની હું દિલથી માફી માંગુ છું, બરાબર. અને બીજી વાત કે અમારી ટીમના આમંત્રણને મોન આલીને આટલી મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો એમનો કિંમતી ટાઈમ કાઢી અને અહીં પધાર્યા, એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મારા હંગાત ને હંગાત તમારે બોલવાનો છે, બોલશે બધા? અરે ઉતાવળા અવાજે બોલો, બોલશે બધા? પાછળ મારા ભાઈઓ ઉભા છે, ઉપર બિલ્ડિંગ ઉપર ઉભા છે, જો ગેલેરીમાં બધા, એ બાજુથી અવાજ નહીં આવતો, પેલી બાજુ બધા ઉભા છે, બધા ઉતાવળા અવાજે બોલો, બોલશે મારા હંગાત? હા ભાઈ, ચાલો પેકેટ લાવો. એક બીજી ખાસ નમ્ર વિનંતી કે જેના હાથમાં ચાના પેકેટ હોય એ લોકો પેકેટ અધર કરજો, બરાબર? અને જે લોકો હજુ સુધી ચાના પેકેટ નહીં લીધા એ પ્લીઝ અમારી રિક્વેસ્ટ છે કે આપણે એજન્સી ઉપરથી બધા 250 કે 500 કે કિલો બરાબર શક્તિ એવી ભક્તિ જે તમારે ખરીદી કરવી હોય એ ખરીદી કરી લેજો. રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. હા, મારું બાવળા. હા, તો બાવળા તાલુકાની એજન્સી આપણે ગૌતમભાઈને આલી છે, બરાબર? તો અમારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને, અમારા ચાહક મિત્રોને અમારી એસબી હિન્દુસ્તાની ટીમની એક જ રિક્વેસ્ટ છે કે જેવો તમે કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, બરાબર, તો એવો જ એવો હરીફાની ચામો સપોર્ટ કરજો. અને આપણે જે બાવળા તાલુકાની એજન્સી આલી છે એ આપી છે ગૌતમભાઈને, તો ગૌતમભાઈ ડેલિગેટ, બરાબર, તો એમને દિલથી સપોર્ટ કરજો, ફૂલે ફૂલ સપોર્ટ કરજો. બોલો, કરશે સપોર્ટ બધા? હા, બરાબર. વાઘુબા અને ફૂમતાળજી બે જણા તૈયાર છે.
હાલો ભાઈ, હાલ હાલ હાલ.
હા, મારા બગડાના વિફરેલા વાઘ, હા બંકા બંકા, હા મારું વિફરેલું વાઘ.
વાહ ભાઈ વાહ, ખરેખર તમે બધા એટલા બધા રખવાયા છો ને, એ વાત જ જવા દો. કારણ કે છે ને અમે તમને વાટ બહુ જોવડાવી એ બદલ અમે માફી માંગે છે, બરાબર? અમારા ચાહકોને આટલી વાટ જોવડાવી એટલે એમ.
એ 3 કલાકના આખું વેલ્ડિંગ કરે છે, બરોબર? આ તો ઘણા હારા છે. આપણે બે જેવા હોય તો આટલી ઘણા પીવા જતા રહ્યા હોય.
પીવાવાળા બધી જગ્યાએ પીવાવાળા ના હોય એમ.
હા,
એટલે
આટલી વાત કરું કીધું આપણે બે ઓલી જગ્યાએ વાત જોઈ તો પેલા એમ જ કીધું ફૂલ કે થોડું પીને આવે પછી વાત.
તો એ વાત સાચી. થોડું થોડું આપણે પીતા પછી જોવાની મજા આવી છે, જોવાની જોવાની.
ખરેખર માહોલ પ્રમાણે તો ખતરનાક માહોલ છે હો.
હા.
પણ શું કામ હતું હરીફા આપણે એજન્સી વાળા ભાઈ?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ
ગૌતમભાઈ.
ગૌતમભાઈ ડેલીગઢ.
હા.
આપણે ગૌતમભાઈ ડેલીગઢને છે, એટલે આપણે સપોર્ટ કરવાનો છે. એવો વિડીયો સપોર્ટ કરો છો ને એવો આપણે હરીબા ચાને સપોર્ટ કરવાનો છે અને બૂમ પડાવવાની છે.
હા, આ માઇક વાળા ભાઈને કે ટાવર જતું રહેશે, થોડુંક રાખજો કવરેજમાં.
હા, ભલે બાઇક નું ટાવર જતું રહેતું, પણ આપણે ચાનું ટાવર અને ચાહકોનું ટાવર છોડવાનું નહીં.
એક જ વાત કે રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ અમારે હરીફા ચાની એન્ટ્રી થાય તો હારા હારાના મૂડ જોમે. હા.
એમ નહીં, રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ એસપી હિન્દુસ્તાની ચાહકોની એન્ટ્રી થાય એટલે માહોલ જોમે.
હા, તો સાચું સાચું. ચાલી છે ને, એટલે હવે થોડુંક હાથે ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. હા, બરાબર. હવે મને તમે એમ કહો કે સવારે વહેલા 7 વાગે અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર. ચા પીતે પીતે અમારા વિડીયો જોવો, ખાતે ખાતે અમારા વિડીયો જોવો, બરાબર. 2017 થી લઈ હાલ સુધી અમારો વિડીયો ચાલુ છે, પણ કોઈ દાડો અમારા વિડીયોમાં આ શબ્દ આવ્યો કદી ના આવે. તમારી આખી ફેમિલી બેસીને તમે જુઓ ને તો તમને કોઈ એવો શબ્દ ના લાગે કે અરે આવો શબ્દ બોલ્યા એમ. તો એવો ને એવો સપોર્ટ જેવો વિડીયોમાં કર્યો એવો હરીફા ચામાં સપોર્ટ કરજો. હા, વાહ ભાઈ વાહ. અને અમારા સિંગર ગોપાલભાઈને સપોર્ટ કરજો, એ હારા હારા ગીતો ગાય છે, બરાબર. અમે હમણાં વચ્ચે નીકળી જા ને એટલે એના છે ને ગીતો ગાવાનું ચાલુ કરી દે. હાલો, અમે વચ્ચે નીકળી જા ને એટલે એના ગીતો ગાવાનું ચાલુ કરી દે, તમે એનું વાપરજો. હા, બરાબર. એને ગોઠિયા ખવડાયા છે. તમને ખબર છે કે આ બંકો હાથનો છૂટો છે, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, એને ભમાઈ નાખો ને એટલે બીજું કોઈ નહીં એમ, બરાબર.
એક ગીત ગાઈ નાખો તમારું.
હા, મારા સંજયભાઈ ઠાકોર, હા.
આવો, ઉપર આવો.
હા, નેતો હોય તો અધર સ્ટેજ ઉપર આવતા રહો.
હા, સંજયભાઈ જાગીરદાર.
હા, મારા ચાહકોનું સપનું.
હો, તમારા ગામના હતા ગુનામાં આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હો, હતી દિલની મારા રાણી, એ જાહે પર કે હવે પરણી. હો, સપનું તો સપનું મારું રહી રે.
વાહ ભાઈ વાહ.